શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય અગિયાર, શ્લોક છત્રીસ. અર્જુન ઉવાચ સ્થાને ઋષિકેશ તવ પ્રકીર્ત્યા જગત પ્રહૃષ્યતિ અનુરજ્યતે ચ રક્ષાંસી ભીતાની દિશઃ દ્રવંતિ સર્વે નમસ્યંતિ ચ સિદ્ધ સંઘાઃ. અનુવાદ. અર્જુને કહ્યું, હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે અને એ રીતે પ્રત્યેક વ્યક્તિ આપના પ્રતિ અનુરક્ત થાય છે. સિદ્ધ પુરુષો આપને સાદર નમસ્કાર કરી રહ્યા છે, પરંતુ અસુરો ભયભીત છે અને તેઓ ચારે તરફ ભાગી રહ્યા છે. એ યોગ્ય જ થયું છે. ભાવાર્થ: અર્જુન કૃષ્ણ પાસેથી કુરુક્ષેત્રના યુદ્ધના પરિણામ વિશે સાંભળ્યા પછી પ્રબુદ્ધ થયો અને ભગવાનના મહાન ભક્ત તથા મિત્ર તરીકે તેણે કહ્યું કે કૃષ્ણએ કર્યું છે તે બધું યોગ્ય જ છે. અર્જુને સમર્થન કર્યું કે કૃષ્ણ જ પાલક છે અને ભક્તો માટે આરાધ્ય તથા અનિષ્ટો માટે સંહારક છે. તેમના સર્વ લીલા કાર્યો સૌ કોઈ માટે સમાનરૂપે શુભ હોય છે. અર્જુનને અહીં જ સમજાયું કે જ્યારે યુદ્ધ સમાપ્ત થવામાં હતું ત્યારે અંતરિક્ષમાં અનેક દેવો, સિદ્ધો તથા ઉચ્ચતર લોકમાંના બુદ્ધિશાળી જીવો યુદ્ધ જોઈ રહ્યા હતા, કારણ કે યુદ્ધમાં કૃષ્ણ ઉપસ્થિત હતા. અર્જુને જ્યારે ભગવાનના વિશ્વરૂપના દર્શન કર્યા ત્યારે દેવોને આનંદ થયો હતો, પરંતુ અસુરો તથા નાસ્તિકો એવા અન્ય લોકો માટે ભગવાનની સ્તુતિ અસહ્ય થઈ પડી. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના કાળ સ્વરૂપના સ્વાભાવિક ભયને લીધે તેઓ ભાગી ગયા. ભક્તો તથા નાસ્તિકો પ્રત્યેના ભગવાનના વ્યવહારની અર્જુન દ્વારા પ્રશંસા થઈ છે. ભક્ત દરેક બાબતમાં ભગવાનના ગુણગાન કરે છે, કારણ કે તે જાણતો હોય છે કે તેઓ જે કંઈ કરે છે સૌના હિતમાં હોય છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.